નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિમલ આપ સર્વનું આપ સર્વની યુટ્યુબ ચેનલ એટલે કે મેથ ટીચર યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હવે આપણે આ ચેનલ પર ધોરણ 10નું ટેક્સ્ટબુક પણ અપલોડ કરશું. આ ટેક્સ્ટબુકમાં શું કરશું તો એકદમ સરસ રીતે બેઝિકથી ગણિતનું આખે આખું જે કંઈ ટેક્સ્ટબુક છે એના દાખલાઓ ગણાવશું. તો મિત્રો, આજનો વિડીયો ખાસ મારા ધોરણ 10માં જે લોકો અભ્યાસ કરે છે એમના માટે છે. જો આપ ધોરણ 10માં અભ્યાસ ન કરતા હોય તો આ વિડીયોને ફટાફટ એવા લોકોને શેર કરો કે જે ધોરણ 10માં અભ્યાસ કરે છે. અને હા મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તો ચાલો આજે આપણે ભણવાના છીએ ધોરણ 10ની ટેક્સ્ટબુકનું ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર. જૂની ટેક્સ્ટબુકમાં આ ચેપ્ટર છે એ 14મું ક્રમાંકે હતું. આજે આપણે 13મું ચેપ્ટર એટલે કે આંકડાશાસ્ત્ર ભણવાના છીએ. તો જોઈએ પહેલાં શરૂઆતમાં શું જોશું એમાં. તો આંકડાશાસ્ત્ર ચેપ્ટરમાં આપણે શરૂઆતમાં પહેલાં પ્રસ્તાવના જોશું. આ પ્રસ્તાવનામાં શું જોવાનું છે તો જે કાંઈ મહત્વના સૂત્રો છે, પછી કોઈ એવી એમસીક્યુને લગતી કોઈ પણ એક વન લાઇનર છે, એવું બધું જ આપણે પ્રસ્તાવનામાં જોવાના છે. ત્યાર પછી મધ્યક જોશું, મધ્યસ્થ જોશું, બહુલક જોશું, 1 માર્કમાં પૂછાવાની પૂરી શક્યતાઓ ધરાવતા એમસીક્યુ જોશું. અને બીજું કે 2 માર્ક, 3 માર્ક અને 4 માર્કમાં આ ચેપ્ટરના દાખલાઓ પૂછાય છે, તો કયા કયા દાખલાઓ પૂછાઈ શકે છે, કયા કયા દાખલાઓ મોસ્ટ આઈએમપી છે, એ દાખલાઓ પણ આપણે આ જે કાંઈ વિડીયો છે બધા વિડીયોમાં જોવાના છે. જ્યાં જ્યાં બધા પાર્ટ થશે આ ચેપ્ટરના, તો અમારી સાથે બન્યા રહેજો. અને હા મિત્રો, પાછું એકવાર કહી દઉં, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. જોઈએ ચાલો આગળ વધીએ શું છે. તો પહેલાં આપણે જોઈએ પ્રસ્તાવના. પ્રસ્તાવનામાં પહેલાં સૌથી પ્રથમ એક વસ્તુ ખૂબ જ પૂછાતી કે મધ્યવર્તી સ્થિતિમાન એટલે શું? મધ્યવર્તી સ્થિતિમાન ના માપ ક્યાં છે? તો મિત્રો હું 3 કહી દઉં. એક છે મધ્યક, બીજું છે મધ્યસ્થ અને ત્રીજું છે બહુલક. આ ત્રણેય જે કાંઈ છે એ મધ્યવર્તી સ્થિતિમાનના માપ કહેવાય, બરોબર? એ સિવાય આને પૂછે છે કેમ એની વાત કરીએ તો એમસીક્યુમાં મોસ્ટલી ઘણી બધી વાર એમસીક્યુ પૂછ્યું છે. શું પૂછે એમસીક્યુમાં? તો જો આવી રીતે પૂછે કે નીચેના પૈકી મધ્યવર્તી સ્થિતિમાનનું માપ કયું નથી? સ્થિતિમાનનું માપ કયું નથી? એમસીક્યુમાં આવું પૂછે. પછી નીચે ઓપ્શન આપ્યા હોય, એ આપ્યો છે માની લ્યો મધ્યક, બી આપ્યો છે બહુલક, સી આપ્યો છે મધ્યસ્થ અને ડી આપ્યું છે વિસ્તાર. મોસ્ટ આઈએમપી આ એમસીક્યુ છે, ઘણી બધી વાર પૂછ્યો છે, બરોબર? તો તમે મિત્રો અહીંયા શું ટીક કરશો? તો કે ડી વિસ્તાર. 1 માર્કનું થઈ ગયું. જોઈએ હવે આગળ પ્રસ્તાવનામાં જોજો, કોઈ પણ માહિતી છે ને પહેલા આપણે જોઈએ છે મધ્યક, પછી જોશું બહુલક અને પછી જોશું મધ્યસ્થ, બરોબર? રેડી? હવે કોઈ પણ માહિતી છે ને, કોઈ પણ માહિતી એ બે પ્રકારે હોય, એક વર્ગીકૃત હોય, એક અવર્ગીકૃત હોય. વર્ગીકૃત એટલે શું અને અવર્ગીકૃત એટલે શું એની વાત કરીએ. માની લ્યો કે મારી પાસે કોઈ પણ, હું એક વ્હાઇટ બોર્ડ લઈ લઉં છું જેથી આપણે સમજવામાં મજા આવે, બરોબર? મારી પાસે ટોટલ 10 વિદ્યાર્થીઓના ડેટા છે. શું છે? 10 વિદ્યાર્થીઓના ઉંમરના ડેટા છે. હાલો, 10 વિદ્યાર્થીઓની ઉંમર છે. હવે હું એમાં લખું, કોઈની ઉંમર છે એ 18 વર્ષ છે, કોઈ 20 વર્ષ છે, કોઈ 22 છે, કોઈ 16 છે, કોઈ 15 છે. પાછું અહીંયા હું 16 લખી નાખું. ત્યાર પછી આપણે લખીએ કેટલા થયા? 6 થયા. અહીંયા હું કરી નાખું 17, 19 અને 20, બરાબર? 9 થયા અને 1 લઈ લઈ 21. આ ટોટલ ઉંમર લખી છે મેં રેન્ડમલી મારા મગજમાં જે આવી એ હું તમને સમજાવવા માગું છું કે વર્ગીકૃત માહિતી એટલે શું અને અવર્ગીકૃત માહિતી એટલે શું. જો આ જે વસ્તુ દેખાય છે ને, આ જે તમને ડેટા દેખાણો ને, આને કહેવાય અવર્ગીકૃત. શું કહેવાય? અવર્ગીકૃત. શું કામે આને અવર્ગીકૃત? આની કંઈ વર્ગીકરણ કરેલ નથી. વર્ગીકરણ આપણે નાના હતા ત્યારે વર્ગીકરણ કરતા, ખ્યાલ હોય તો કે ઘન, પ્રવાહી અને વાયુ આવી રીતે આમ લખ્યું હોય, ઘન, પ્રવાહી અને વાયુ આવી રીતે આમ ત્રણ આપ્યું હોય ને પછી રબર ને રબર, લોખંડ, પાણી, ધુમાડો, આવા કંઈક પ્રકાર આપ્યા ને પછી એવું લઈ આપ્યું હોય કે હાલો આનું વર્ગીકરણ કરો, ઘન, પ્રવાહી વાયુ. તો તમે શું કરો? ઘનમાં રબરને નાખો, લોખંડને નાખો, ત્યાર પછી પ્રવાહી છે તો એમાં પાણી નાખો, ધુમાડો છે તો એમાં વાયુ નાખો. આ પ્રકારનું જે કાંઈ વર્ગીકરણ છે સેમ અહીંયા આપણે એવા કંઈક વર્ગો ઊભા કરીએ. જેમ કે હું એમ કહું, હાલો હું અહીંયા કરી લઉં કે 18થી 20, પછી 20થી 18થી 20 એટલે 18, 19, 20, પછી 20થી 22, 22થી લઈ લઈ 24, આવી રીતે આમ હું કંઈક વર્ગો પાડું અને પછી એમ કહું કે 18થી 20ની વચ્ચે કેટલાની ઉંમર છે, તો કે 2 જણાની. પછી 20થી 22ની વચ્ચે કેટલાની ઉંમર છે, તો કે 3 જણાની. આ પ્રકારની જે કાંઈ માહિતી છે એને આપણે કહેશું વર્ગીકૃત માહિતી. સીધી જ વાત છે, બરોબર? રેડી? જોઈએ આપણે આગળ આમાં મધ્યકમાં શું કહેવા માગે છે. આપણે અત્યારે મધ્યક જોઈએ છે. પેલું જો મધ્યક છે એ વર્ગીકૃત માહિતી માટે ટોટલ 3 રીતે ગોતી શકાય છે. 3 રીતે. કઈ 3? તો કે એક છે સીધી મધ્યકની રીત, ધારેલ મધ્યકની રીત અને પદ વિચલનની રીત, બરોબર? હવે આ જે મેં ત્રણેય લખ્યા છે ને એ ત્રણેય સૂત્રો છે. શું છે? સૂત્રો. તમારા માટે 1 માર્કમાં પણ પૂછાઈ શકે, 2 માર્કના દાખલાઓ આવે તો દાખલાઓમાં તો તમારે સૂત્રો મૂકવા જ પડે, પણ આ 1 માર્કમાં પૂછે. કઈ રીતે પૂછે જોઈએ આપણે. જો સીધી રીત છે, પહેલાં તો વર્ગીકૃત માહિતીનો મધ્યક આપણે ટોટલ 3 રીતે ગોતી શકીએ છીએ. કઈ ત્રણ રીત? તો સાદી મધ્યકની રીત અથવા સીધી રીત કહેવાય એને. બીજું શું છે? તો કે ધારેલ મધ્યકની રીત અને ત્રીજી પદ વિચલનની રીત, બરોબર? જો સાદી રીત છે ને સીધી રીત, એને હું લખું છું. જો અહીંયા ક્યાંક તમે આવો સિમ્બોલ જોવો છો, આવો જે સિમ્બોલ છે ને એને વચાય સિગ્મા વચાય. શું વચાય? સિગ્મા. સિગ્માનો મતલબ સરવાળો કરવો એવું થાય. શું થાય? સરવાળો કરવો. આ જે કાંઈ છે એ ગ્રીક મૂળાક્ષર છે. શું છે? ગ્રીક મૂળાક્ષર છે અને સિગ્મા વચાય એટલે એ જોઈને બીવાન નથી. પહેલા તો આનો મતલબ એવો થાય, સિગ્મા એટલે સરવાળો કરવો. અહીંયા શું કહે છે? આ આખે આખું આ જે કાંઈ છે આખે આખું શું કહે છે? માની લ્યો કે મારી પાસે ડેટા છે, હાલો 10, 12, 18, 45, 15, 42, આ કંઈક મેં ડેટા લખ્યો. હવે હું જ્યારે આ જે છે ને આ બધા અવલોકન છે, બધા અવલોકન છે. અવલોકન એટલે શું? તમે ધોરણ 9માં ભણ્યા હતા. અવલોકન એટલે શું? કે હું બે પ્રકારના, પહેલાં તો ડેટા બે પ્રકારના હોય. એક પ્રાઇમરી ડેટા હોય કે જેને હું સીધી જ રીતે આપણે મેળવી લઈ, બરાબર? સીધી રીતે, જેમ કે મારે કોઈ માહિતી જોઈએ છે, મારે માહિતી જોઈએ છે ધોરણ 10માં તમારા ક્લાસરૂમના બાળકોની ઉંમર. શું જોઈએ છે? બાળકોની ઉંમર. હવે જો મારી સ્કૂલના હોય, તમારા ક્લાસના મતલબ મારી સ્કૂલના બાળકો હોય, તો એને હું સીધે પૂછી લઉં કે બોલો બેન, રેશમા બેન, શું છે તમારી ઉંમર કેટલી છે? ત્યાર પછી મયંકભાઈ કેટલી ઉંમર છે, પછી નિધિબેન કેટલી ઉંમર છે, એવી રીતે બધાનું હું પૂછું. તો એ જે મેં ડેટા મેળવ્યો ને એ સીધો ડેટા મળ્યો. પણ અત્યારે તમે કમ્પ્યુટરમાં કે તમારી જે કાંઈ ડેસ્કટોપમાં, ટીવીમાં તમે જોવો છો વિડીયો, હવે હું તમને પૂછું કે તમારી મારે ઉંમર જાણવી હોય તો શું કરો? તો તમારા ક્લાસની ઉંમર જોતી હોય મારે તો શું કરવું પડે? તો તમે તમારા ક્લાસની ઉંમર ભેગી કરો અને પછી મને પીડીએફ કે એ રીતે મોકલો, તો એ મેં સીધી તમારી પાસેથી મેળવી, મેં સીધી નથી મેળવી, મેં તમારા થ્રુ મારી પાસે માહિતી આવી છે, તો એને સેકન્ડરી ગૌણ માહિતી કહેવાય, બરોબર? હવે એવી જ રીતે માહિતી છે એ જે ભેગી કરીને એને અવલોકન કહેવાય. શું કહેવાય? અવલોકન. જે અવલોકનો છે. હવે માની લ્યો કોઈ માહિતી છે એનો પ્રથમ, માની લ્યો કોઈ પણ માહિતી છે એનું પ્રથમ અવલોકન x1 છે, બીજું અવલોકન x2 છે, ત્રીજું x3 છે. એવી જ રીતે મેં 40 બાળકોની જે કાંઈ છે ઉંમર મેળવી. આ પહેલા બાળકની ઉંમર છે x1, એટલે મેં પહેલા બાળકની જેને પૂછી એની ઉંમર થઈ. x2 એટલે બીજું બાળક છે એને પૂછ્યું કે ભાઈ તમારી ઉંમર કેટલી છે, એટલે x2 થઈ. એવી રીતે ટોટલ મેં 40 બાળકોની ઉંમર ગોતી, પૂછી એને, તો એને x40 કહેવાય. હવે આનો મારે મધ્યક ગોતવો છે તો હું શું કરીશ? આપણે નાના હતા ત્યારે એક વસ્તુ કરતા સરેરાશ ગોતવા માટે, જેને અમુક બાળકો સરાસરી પણ કહેતા. શું કહેતા? સરાસરી. હવે મારે સરેરાશ ગોતવો છે તો શું કરતા? આ બાજુ લખતા સરેરાશ, ઇંગ્લિશમાં એને એવરેજ પણ કહેવાય, બરાબર સરેરાશ બરાબર, પછી ઉપર સરવાળો કરતા અને નીચે કુલ અવલોકનની સંખ્યા, કુલ અવલોકનની સંખ્યા. હવે આ કન્ડિશનમાં આ સરેરાશ અને મધ્યક બે છે ને પાડોહી પાડોહી દીકરા છે. કેવા છે? પાડોહી. હું સરેરાશ કરું કે મધ્યક ગોતું લગભગ સિમિલર છે. બે વસ્તુ કેવી છે? સિમિલર. બે સિમિલર ને ગુજરાતીમાં સરખું કહેવાય, બરાબર? હવે જો અહીંયા હું આ કન્ડિશનમાં આ બધા અવલોકન છે એની મારે મધ્યક ગોતવું હોય તો શું કરીશ? ઉપર સરવાળો, મતલબ બધા જ અવલોકનનો સરવાળો, અને છેદમાં શું લખીશ? કેટલા અવલોકન છે? તો 1થી ચાલુ કરીને 40 સુધી, એટલે મેં અહીંયા 40 લખ્યા, બરોબર? આને આપણે કહેશું મધ્યક. શું કહેશું? મધ્યક. હવે મધ્યક છે ને, મધ્યક, એને મધ્યકની સંજ્ઞા છે ને એ આમ એક્સ અને એની ઉપર લીટો આવું છે. શું છે? આને વચાય એક્સ બાર વચાય. શું વચાય? એક્સ બાર. આને વંચાય એક્સ બાર, બરોબર? હું તમને સાદી રીતે કઈ રીતે મધ્યક ગોતવો એ હું તમને શીખવાડું છું, એટલા માટે અહીંયા કરીએ છીએ એક્સ બાર. હવે માની લ્યો કે ઓલા 40 અવલોકનો હતા, હવે 40 અવલોકન નથી, એન જેટલા અવલોકન છે. કેટલા? જોજો અહીંયા x1 કરું, પછી x2, x3, આવી રીતે ટોટલ એન અવલોકનો છે. કેટલા? એન અવલોકન. તો આ કન્ડિશનમાં મારે મધ્યક ગોતવું હોય તો શું કરું? તો અહીંયા x1, plus x2 plus x3, આવી રીતે હું સરવાળો કરતો જાઉં ક્યાં અવલોકન સુધી? તો એનમું અવલોકન આવે ત્યાં સુધી, બરોબર? હવે કુલ કેટલા છે? કુલ તો એન જેટલા છે, તો અહીંયા હું એન લખું. કમ્પ્લીટ, રેડી થઈ ગયું. આ જે આપણે ગોઈતું, આ જે સૂત્ર ગોઈતું છે એ શું છે, કયા પ્રકારે છે? તો અહીંયા દેખાય છે, જો અહીંયા આ સિગ્મા એફઆઈ, હું આને સિગ્મા એફઆઈ કહું કે પછી એન કહું, બે એક જ વાત થઈ. કેવી થઈ? એક જ વાત થઈ, જે આપણે આગળ આ ચેપ્ટરમાં ભણશું, તમને વધારે ત્યારે ખબર પડશે. અત્યારે કદાચ પ્રસ્તાવનામાં તકલીફ થતી હોય કે શું પ્રસ્તાવ, આ સાહેબ શું વાત કરે છે, શું બોલે છે, તો અત્યારે ખાલી તમારે આ સૂત્રો ઉપર ફોકસ કરવાના છે. કયા સૂત્રો? તો જો સીધી રીત છે તો શું છે? એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ, ઓલા સોરી સિગ્મા એક્સઆઈ છેદમાં એફઆઈ. હવે જો આ એક્સ આઈ લખ્યું છે ને, એક્સ આઈ આમ લખેલું હોય, આઈ જ્યાં જોજો આમ લખ્યું છે એક્સ આઈ, પછી આમ લખવાનું હોય જ્યાં આઈ બરાબર 1 2 3 થી એન સુધી. એટલે આ એક જ વાત થઈ. શું વાત થઈ? હું આઈની જગ્યાએ પેલા 1 મૂકું, સિગ્મા એટલે સરવાળો, આઈની જગ્યાએ હું સરવાળો કરું ક્યાંનો? તો 1 થી લઈ અને એન સુધી, આઈ એટલે એવી વાત થઈ, બરોબર? અને એફ એટલે શું છે? એફ તો એને આવૃત્તિ વચાય. શું વચાય? આવૃત્તિ. શું વચાય? આવૃત્તિ. એફ એટલે શું છે? આવૃત્તિ. આગળ આપણે દાખલાઓ જોશું ત્યારે તમને વધારે ખબર પડશે, બરોબર? ત્યાર પછી બીજું જોઈ ધારેલ મધ્યક. તો ધારેલ મધ્યક છે એ શું છે? તો એક્સ બાર બરાબર A plus sigma FI DI છેદમાં એફઆઈ, જ્યાં ડીઆઈ બરાબર શું છે? તો એક્સઆઈ માઇનસ એ. ત્યાર પછી પદ વિચલનની રીત જોઈ, ઉપર ધારેલ મધ્યકની રીત હતી. આ એ છે ને, એ અહીંયા જે મેં આ એ લખ્યો છે ને, એ એને આપણે ધારેલ મધ્યક એવું કહેશું. શું કહેશું? ધારેલ મધ્યક. આ શું ધારેલ મધ્યક છે, શું છે એ તમારે નથી જોવાનું અત્યારે. અત્યારે ફક્ત તમારે આટલું જોઈ લેવાનું છે. દાખલા આવશે ત્યારે હું ડિટેલમાં તમને કહીશ. આ વસ્તુ પ્રેક્ટિકલ વાળી છે, એટલે જ્યારે પ્રેક્ટિકલી આપણે દાખલાઓ ગણશું ત્યારે તમને વધારે આઈડિયા આવશે, બરોબર? ત્યાર પછી પદ વિચલન, તો એમાં શું છે સૂત્ર? જો અહીંયા એક્સ બાર બરાબર એ પ્લસ કૌંસમાં સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, જ્યાં યુઆઈ બરાબર શું છે? તો એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. જો અહીંયા એચ એટલે શું છે? પહેલા તો એચ એટલે વર્ગ લંબાઈ છે. શું છે? વર્ગ લંબાઈ. વર્ગ એટલે શું? વર્ગ એટલે શું? જે તમે ધોરણ 9માં ભણી ગયા છો. ન ભણ્યા હોય તો થોડીક ડિટેલમાં, ટૂંકમાં, ડિટેલ તો નથી વાત કરવી પણ થોડીક ટૂંકમાં વાત કરીએ, જોઈએ વર્ગ એટલે શું, બરાબર? તો હવે મારી પાસે કંઈક ડેટા છે. શેનો ડેટા? તો પાછો આપણે વજનનો ડેટા લઈએ. શેનો? વજનનો ડેટા લીધો મેં. ધોરણ 10ના બાળકોનો વજનનો ડેટા લીધો. શું લીધો? વજનનો ડેટા, બરાબર? અમુકનો વજન છે 45 કિલો, બે જણા છે એનો વજન 50 કિલો છે. ત્યાર પછી એકનો 46 છે, એકનો 47 છે, એકનો 49 છે, એકનો 51 છે, પછી 53 છે, પછી 54 છે. ત્યાર પછી આપણે લઈએ, હા, કેટલા? 6 થઈ ગયા, બહુ થઈ ગયું, બરાબર? હવે જો વર્ગ એટલે શું? માની લ્યો કે મારે આ જે કાંઈ છે એક સાથે હું મારે માહિતી લખવી હોય તો હું એક સાથે બધી જ માહિતી ન લખી શકું. અહીંયા આપણે 6 ડેટા લખ્યો છે એટલે વાંધો નથી, પણ હું એક સાથે 1000 બાળકોનો ડેટા લીધો હોય તો મેં 1000 જણાને પૂછ્યું હોય કે બેન કે ભાઈ તમારી વજન કેટલો, વજન કેટલો, એવી રીતે 1000નો ડેટા આવ્યો હોય અને પછી મારે એ ડેટામાં જોવું હોય કે 50થી લઈ અને 45થી લઈને 50, સોરી 45થી લઈને 50ની જે કાંઈ છે વજન, એટલી વજનવાળા કેટલા જણા છે, એવું કંઈક ડેટાને મારે ડેટા હું ભેગો હું કામ કરું? મને કહો તો મેં આ બધાનો વજન હું કામ ભેગો કર્યો? તો મારે એના પરથી કંઈક તારણો લાવવા છે એટલા માટે, બરાબર? તો આપણે કંઈક નિષ્કર્ષ લાવી શકીએ, કંઈક તારણો કાઢી શકીએ એટલા માટે ડેટા ભેગા કરીએ. આપણે નવરા હતા ડેટો ભેગો કર્યો એવું છે નહીં. તો એટલા માટે જો 45થી લઈને 50 સુધી કેટલા જણા થયા? તો 1, 2, 3, 4, 5 અને 6. તો જો આ 45 50 લખ્યું ને મેં, 45થી 50 એની સામે આવે 6, આ વર્ગ કહેવાય. આ જે છે ને આવૃત્તિ છે. તમે આ પ્રકારના કંઈક ટેબલ જોશો આગળ. તો જો આ જે છે ને આ 45 એને અધઃ સીમા બિંદુ કહેવાય. શું કહેવાય? અધઃ સીમા. અને આ 50 છે ને એને ઉર્ધ્વ સીમા કહેવાય. શું કહેવાય? ઉર્ધ્વ સીમા. અને આ 6 છે ને એ આવૃત્તિ છે. એ શું કહે છે કે 45થી 50ની વચ્ચે જેનું વજન આવતું હોય ને એવા આપણા ડેટામાં ટોટલ કેટલા જણા છે? તો કે 6 જણા છે. કેટલા? 6. પછી બીજો ડેટા આવે. અહીંયાથી હું જે કંઈ છે 51થી લઈ અને વયા જાય આપણે 55 સુધી. 51થી અહીંયા 46થી થાય તો 51થી લઈ અને 55 સુધી તો કેટલા જણા? 1, 2, 3. તો અહીંયા હું કેટલા લખત? 3. એની જે આવૃત્તિ છે કે શું લખત? 3, જે આપણે આગળ નવમામાં ભણી ગયા છે, બરોબર? રેડી? હવે જોઈએ આગળ એ જે વાત છે. અને હવે જો અહીંયા જે આ લખ્યું છે ને આ 45થી 50, 45થી 50, તો હું 50માંથી 45 બાદ કરું અને મને શું જવાબ મળે છે? 5. તો આ જે 5 મળીને એને કહેવાય વર્ગ લંબાઈ. શું કહેવાય? વર્ગ લંબાઈ. બરાબર? દરેક જગ્યાએ વર્ગ લંબાઈ સરખી પણ હોય અને અમુક જગ્યાએ વર્ગ લંબાઈ અલગ અલગ પણ હોય. એ જ્યારે આવશે ત્યારે આપણે એ બધા જ પ્રકારના દાખલાઓની ડિસ્કસ કરશું. જ્યારે આવશે, જેમ આવતું જાય એમ વાત કરતા જાઓ. બરાબર? રેડી? આ હતું બધું જે કાંઈ છે. હવે આગળ લગભગ બહુલક જોવાનું થશે. બહુલકની પ્રસ્તાવના જોઈએ. જો બહુલક એટલે શું? એક તો આપણો ડેટા હતો, પાછો હું લખી નાખું, અહીંયા લગભગ I think લખેલો જ છે. જો અહીંયા આપણો ડેટા છે, શું છે? 45 છે, પછી 50 છે, 50 છે, 46 છે, 47 છે. આપણે ફક્ત જોવાનું છે આટલું. કેટલું? જે મેં લગભગ હવે હું બાકી રહેવા દઈશ એટલું જ જોવાનું છે આપણે. જો આટલો ડેટા જોવાનો છે. હવે મને કયો તો આમાં સૌથી વધુ વખત આવતું હોય એવો આંકડો કયો છે? સૌથી વધુ વખત આવતો હોય એવો આંકડો કયો છે? તો તમે મને કહો કે સાહેબ અહીંયા 50 છે ને બે વાર આવે છે, 50 છે એ બે વાર આવે છે, એ સિવાય લગભગ એકય આંકડો વધારે આવતો નથી. તો આ માહિતી છે ને એનો બહુલક શું થશે? 50 થશે. શું થશે? 50. હવે માની લ્યો કે ક્યાંક પાછો અહીંયા એક મેં ડેટા લીધો, 10 લીધા હતા ને હવે 45 થઈ ગયું. પાછો મને જે એક ડેટા મેં લીધો અને એનો જે એક પાછા એકને હું એનો વજન પૂછ્યો અને એણે મને 45 જવાબ દીધો. તો હવે આ પરિસ્થિતિમાં 45 બે વાર છે અને 50 બે વાર છે. તો મિત્રો આ માહિતીનો જે કાંઈ બહુલક છે એ બે હશે. શું? તો આ માહિતીનો બહુલક 50 અને 45 બે હશે. રેડી? બરોબર? હવે આને હું કાઢી નાખું અને કંઈક નવા પાછા આંકડા લખું. મારે અહીંયા લખવું છે 5 3 8 2 4 8 5 2 4 4 3 4. હાલો, આવો કંઈક ડેટા છે. હવે હું આનો બહુલક ગોતું છું. શું ગોતું છું? બહુલક. જોઈએ આપણે કેટલી કેટલી વાર આવ્યું છે. તો જો સૌથી વધુ વખત 3 વખત શું આવ્યું છે? ચોગડો. તો આ માહિતીનો બહુલક શું થઈ જશે? 4. ભલે મને ખબર છે અહીંયા આઠડો બે વાર આવ્યો છે, ત્યાર પછી 4 વાર ચોગડો છે, સોરી 3 વાર નથી 4 વાર ચોગડો છે. મને ખબર છે અહીંયા આઠડો બે વાર આવ્યો છે, અહીંયા બગડો બે વાર છે, અહીંયા પાંચડો બે વાર છે. હજી કદાચ અહીંયા પાંચડો પાછો એક વાર આવી ગયો હોય ને 3 વાર પાંચડો થઈ જાય ને તોય આપણી માહિતી છે એનો બહુલક કોણ રહેશે? તો કે મિત્રો અહીંયા આ માહિતીનો બહુલક 4 જ રહેશે.
પણ હજી એકવાર પાછો પાંચડો આવે ને તો હવે જો આ પરિસ્થિતિમાં એક વાર, બે વાર, ત્રણ વાર અને ચાર વાર, ચાર વાર ચોગડો છે અને ચાર વાર પાંચડો છે, તો આ પરિસ્થિતિમાં બહુલક હવે 4 અને 5 બે થઈ જશે. રેડી? બરોબર. હવે પાછો હજી એકવાર પાંચડો આવે તો હવે જે કાંઈ ચોગડો છે એ બહુલકની કન્ડિશનમાંથી વયો જશે, હવે ફક્ત પાંચડો રહેશે. સમજાય બહુલક કેને કહેવાય? રેડી? બરોબર. જોઈએ આગળ. હવે એ જે મેં વાત કરીને એ શેના માટે હતી? તો અવર્ગીકૃત માહિતી, અવર્ગીકૃત હતી. જોઈ, વર્ગીકરણ કરેલી માહિતી નહોતી. મેં એમના રેન્ડમલી મારી રીતે આંકડાઓ લખી નાખ્યા હતા, વર્ગો વાઇઝ ગોઠવેલા નહોતા કે 5થી 8માં 3 જણા, 8થી 10માં 4 જણા, 10થી 15માં 5 જણા, એ રીતે વર્ગીકરણ કરેલી માહિતી નહોતી. મેં એમના રેન્ડમલી આંકડા લખી નાખ્યા હતા. હવે અવર્ગીકૃત મતલબ વર્ગીકૃત માહિતી આપી હોય ને એનો બહુલક ગોતવો હોય તો શું કરવું? તો એના માટે સૂત્ર છે મિત્રો, શું છે? તો કે એલ પ્લસ, પેલા તો બહુલકને હું ઝેડ વડે દર્શાવીશ. જો મધ્યક હતો ને, મધ્યક, એનું સૂત્ર હતું, સૂત્ર નહોતું પણ સોરી એની સંજ્ઞા કહું છું, એક્સ બાર હતી. હું બહુલકને ઝેડ વડે દર્શાવીશ. શું દર્શાવીશ? બહુલકને સ્મોલ ઝેડ વડે દર્શાવવામાં આવે છે. હવે જોઈએ અહીંયા શું આપ્યું છે બહુલકનું સૂત્ર. તો ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F1 minus F2 છેદમાં 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. હવે આમાં તમને લગભગ કાંઈ ખબર નહીં હોય. એક તમે હમણાં થોડી વાર પહેલા એચ જોયો હતો. એચ એટલે શું હતું? તો કે વર્ગ લંબાઈ હતી, એ તમને ખબર છે, એ સિવાય કાંઈ ખબર નથી. તો બીવાન નથી. અહીંયા મેં લખ્યું છે કે એલ એટલે શું? તો બહુલકીય વર્ગની અધઃસીમા. અધઃસીમા એટલે શું એ જોઈ ગયા હતા. અહીંયા શબ્દ આવ્યો બહુલકીય વર્ગ, પાછી ઉપાધિ એવી કે સાહેબ આ બહુલકીય વર્ગ એટલે શું? તો બહુલકીય વર્ગ એટલે શું? તો જેની સૌથી મોટી આવૃત્તિ હોય. આવૃત્તિ એટલે શું? મેં હમણાં વાત કરી, જે આપણી આવૃત્તિવાળી લાઈન છે એમાં સૌથી મોટો જે આંકડો હોય ને એને બહુલકીય વર્ગ કહી દેવાનો. બરોબર? રેડી? હવે જોઈએ આગળ. હવે એચ એટલે શું? તો કે વર્ગ લંબાઈ વાત થઈ. F1, જો અહીંયા સૂત્રમાં F1 તમને દેખાય છે, અહીંયા છે ને અહીંયા છે, તો F1 એટલે શું? તો બહુલકીય વર્ગની આવૃત્તિ. F2 એટલે શું? તો બહુલકીય વર્ગની પાછળની આવૃત્તિ, પાછળના વર્ગની આવૃત્તિ. અને F0, તમારે મિત્રો આમ યાદ રાખવાનું છે, F0, F1 અને F2. જો આ વર્ગની, બહુલકીય વર્ગની આવૃત્તિ છે. શું છે? બહુલકીય વર્ગની આવૃત્તિ. તો અહીંયા 1 છે, એની આગળ કોણ આવે? 0, તો આગળના વર્ગની આવૃત્તિ. અને 2 છે, 1ની પછી કોણ આવે? 2, તો અહીંયા પાછળના વર્ગની આવૃત્તિ. આવી રીતે યાદ રાખવાનું છે, બરોબર? રેડી? એટલે કઈ રીતે તમે જોહો તો F0, F1 અને F2. F0 એટલે શું? તો બહુલકીય વર્ગના આગળના વર્ગની આવૃત્તિ. F1 એટલે શું? તો બહુલકીય વર્ગ છે એની આવૃત્તિ. બહુલકીય વર્ગ એટલે શું? તો સૌથી મોટો જે વર્ગ આવૃત્તિ ધરાવે છે એ વર્ગ. વર્ગ એટલે શું એની પણ વાત કરી દીધી. એલ એટલે શું? તો બહુલકીય વર્ગની અધઃસીમા. ત્યાર પછી એચ એટલે શું? તો કે વર્ગ લંબાઈ. અને F2 એટલે શું? તો બહુલકીય વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ. રેડી? હવે મિત્રો મધ્યસ્થ છે ને, મધ્યસ્થ અહીંયા એની પછી વાત કરીએ અવર્ગીકૃત માહિતીની. તો વાત કરી ઝેડ બરાબર સૌથી વધુ વાર આવતું અવલોકન. આપણે વાત કરી હમણાં પાંચડાની ચોગડાના જે કંઈ ઓલા ઉદાહરણો આપીને જોયું, બરોબર? ત્યાર પછી હવે જોઈ મધ્યસ્થ છે ને, મધ્યસ્થ, મધ્યસ્થ એ મિત્રો આપણે જ્યારે મધ્યસ્થના દાખલાઓ ગણશું ને ત્યારે હું એને પ્રસ્તાવનામાં ડિટેલમાં સમજાવીશ, કારણ કે મને અત્યારે એવું લાગે છે કે આપણે બહુલકની પ્રસ્તાવના અત્યારે જોઈએ છે ને એની કરતાં એ વધારે ઇફેક્ટિવ રહેશે કે જ્યારે આપણે બહુલકના દાખલાઓ ગણશું ને ત્યારે એની પ્રસ્તાવના જોશું ને તો એ વધારે ઇફેક્ટિવ રહેશે. એટલે અત્યારે બહુલકની જોઈ નાખી જ, કોઈ વાંધો નહીં, ત્યારે એવું લાગશે તો પાછી જોશું, બરાબર? બસ હવે આજ માટે આપણે એવું રાખીએ, આજ માટે આટલું જ રાખીએ, આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. મળીએ પાછા આ ચેપ્ટરના પાર્ટ બીજામાં, જેમાં આપણે મધ્યકના ઉદાહરણના દાખલાઓ ગણશું. તો મિત્રો હસતા રહ્યો, દાખલાઓ ગણતા રહ્યો, તૈયારીઓ ચાલુ રાખજો. અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધું જ કરતા જજો. જય હિન્દ, જય ભારત. Thank you.